હવે મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને આજે ફરી વખત કોર્ટની અંદર રજૂઆત કરવામાં આવ્યા હતા. હવે શા માટે મિત્રો વાત કરીએ તો વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી ફરી વખત મિત્રો ચૈતર વસાવાને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવાના ઉપર મિત્રો વાત કરીએ તો જે નવેસરથી ચાર્જશીટ મિત્રો વાત કરીએ તો દાખલ થઈ છે, તે માટે ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની મિત્રો વાત કરીએ તો જામીન અરજીની સુનાવણી ચાર તારીખે જ રદ થઈ ગઈ હતી. પરંતુ શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક રાહ જોઈને બેઠા હતા કે અગિયાર તારીખે ચૈતર વસાવાના જામીન મળશે, અગિયાર તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ આશા છે એ બધા લોકો માટે મિત્રો વાત કીધું તૂટી ગઈ છે અને ચૈતર વસાવા માટે મિત્રો વાત કીધું ફરી વખત એક નવી તારીખ આપવામાં આવશે અને ફરી વખત ચૈતરભાઈ વસાવાને જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પોલીસ કાફિલા સાથે મિત્રો વાત કીધું વડોદરાથી ભાઈ નર્મદા કોર્ટની અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને રજૂઆત રજૂઆત કરવામાં આવી હતી આજે ભાઈઓ. તો હવે મિત્રો શા માટે ચૈતરભાઈ વસાવાને કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા હતા? હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહી રહ્યા છે, પરંતુ તેની પ્રોપર આપણને માહિતી હજુ સુધી મળી નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ચૈતર વસાવાની ફરી વખત નવી ચાર્જશીટ મિત્રો વાત દાખલ થઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શું ચૈતર વસાવાને મિત્રો વાત જામીન પણ રદ કરી દેવામાં આવ્યો છે ઓલરેડી. હવે શું ચૈતરભાઈ વસાવા ફરી વખત મિત્રો વાત કીધું એકથી બે મહિના જેલની અંદર બંધ રહેશે? આદિવાસી સમાજના લોકોની જે આશા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર, પરંતુ મને લાગે છે કે ચૈતર વસાવા જેલની અંદર જ રહે છે અને હવે ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ એટલે ખૂબ જ અત્યારે મુશ્કેલી વધી છે એવું કહી તો પણ ખોટું નથી. વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા ચૈતર વસાવાના તમામ અપડેટો બિલકુલ તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો મિસ ન કરી શકો. તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા કરીબ બે મહિનાથી પણ વધારે ટાઈમ વીતી ગયો છે અને જેલની અંદર બંધ છે. ત્યારે ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ ઉપર તારીખ મળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને ન્યાય નથી મળ્યો, ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને ઇન્સાફ નથી મળ્યો. તો ચૈતરભાઈ વસાવા માટે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.